નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. ધનસુરા તાલુકાના ખડોલ ગામે ઉંટડિયા મહાદેવના મંદિર ખાતે પ્રવેશોત્સવ ઉજવાયો. અનેક જિલ્લાઓમાં સરકારે સરકારી શાળાઓને મંજૂરી આપી છે, તેમાં ધનસુરા તાલુકાના ખડોલ ગામે સરકારી શાળા સરકારે મંજૂર કરતા ગ્રામજનોમાં ખુશી છવાયેલી જોવા મળી. ખડોલ ગામના આજુબાજુના ગામ લોકોમાં પણ આનંદ છવાયેલો જોવા મળ્યો. એઈઆઈ મગનભાઈ ગળાત અને તાલુકા સદસ્ય ખાતુભાઈ, પૂર્વ સરપંચ તથા ગ્રામજનોએ દીપ પ્રાગટ્ય કર્યું હતું અને ખડોલ ગામમાં સરકારી માધ્યમિક શાળાની મંજૂરી આપવામાં આવી છે અને તેનો પ્રવેશોત્સવ પણ કરવામાં આવ્યો છે. ખડોલ ગામની આજુબાજુથી આવતા વિદ્યાર્થીઓને હવે દસથી પંદર કિલોમીટર દૂરની શાળાએ જવું નહીં પડે. આ શાળામાં ધોરણ નવના વિદ્યાર્થીઓનો પ્રવેશ ચાલુ કરવામાં આવ્યો છે. એઈઆઈ મગનભાઈ ગળાત સાહેબે વિદ્યાર્થીઓને પેન અને ચોપડાનું વિતરણ કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન વધાર્યું હતું. અમારા રિપોર્ટર પિયુષ કુમાર સાથે Padkar Arvalli news bureau office, Modasa.
આજે સરકારી માધ્યમિક શાળા ખડોલની મંજૂરી મળતા ગામમાંથી ઉપસ્થિત અધ્યક્ષ શ્રી, સદસ્ય ખાતુભાઈ, સરપંચશ્રી, ગામના આગેવાનો, સભ્યો, વાલીઓ, ભાઈઓ અને બહેનો તથા મારા વહાલા બાળકો, વિદ્યાર્થીઓ અને બહેનો, ભાઈઓ અને બહેનો, આજે આનંદની વાત એ છે કે વર્ષોથી જેની રાહ જોઈ રહ્યા હતા એવા ખડોલ ગામના બાળકો આજે એમની ઈચ્છા પૂરી થઈ છે. એમને સરકારી માધ્યમિક શાળા મળી છે ત્યારે આ ગામમાં આનંદની લાગણી એટલી બધી થઈ છે કે એનો કોઈ પાર નથી. અભિનંદન એમને છે કે જે લોકોએ આના માટે યથાર્થ પ્રયત્નો કર્યા છે. એવા મિત્રોએ ગાંધીનગર બેથી ત્રણ વખત જઈ ફાઇલો પાછી આવી, તેમ છતાંય એટલા બધા પ્રયત્નો કર્યા કે જે આજે એ સાર્થક થયું છે અને આ બાળકો સરકારી શાળા મંજૂર થઈ એનાથી એટલો બધો લાભ થશે કે જે પંદર કિલોમીટર આ બાળકોને જવું પડતું હતું અહીંથી ઉજળેશ્વર, ધનસુરા, તે હવે એમને આ બાળકોને જવું પડશે નહીં અને આ ગામમાં જ એમને સરકારી શાળા મળી છે એની ખૂબ જ એનો આનંદ છે. અને એનો આજે અમે પ્રવેશોત્સવ ગોઠવી અને હું શિક્ષણાધિકારી જિલ્લો અરવલ્લી વતી એમને ખૂબ જ અભિનંદન આપું છું અને દરેક બાળકોને આવકારું છું. ધન્યવાદ.